પણ હું શોર્ટમાં સમજાવી દઉં કે વકફ બોર્ડ એટલે શું. બે મિનિટ ખાલી ધ્યાન આપશો. વકફ બોર્ડ એટલે શું અને કઈ રીતે તમારી સંપત્તિ જપ્ત કરે છે. વકફ બોર્ડ એવું કે કે આ જે મકાન છે, સમજો બોનીભાઈનું મકાન છે, અને વકફ બોર્ડ એવું કહે છે કે આ અમારી સંપત્તિ છે, તો વકફ બોર્ડે સાબિત નથી કરવાનું કે આ મારી સંપત્તિ છે. બોનીભાઈએ ત્યાં જઈને સાબિત કરવાનું હોય છે કે આ સંપત્તિ મારી છે. સાથે જ વકફ બોર્ડની એક અલગ કોર્ટ હોય છે જે મુસ્લિમોના અંતર્ગત હોય છે. ત્યાંના વકીલો પણ મુસ્લિમ, ત્યાંના જજ પણ મુસ્લિમ. તો તમને શું લાગે છે, બોનીભાઈ ત્યાં જાય તો શું આપણને ન્યાય મળે? એ બોનીભાઈનું ઘર વકફ બોર્ડમાં જ જતું રહે. બહુ દૂરની વાત નહીં કરું, આપણાથી સો કિલોમીટર દૂર આવેલું સિટી સુરત શહેર. આપણે જે રીતે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની ખંડેરાવ માર્કેટમાં ઓફિસ છે ને, એ જ પ્રમાણે સુરતમાં મ્યુનિસિપલ કમિ કોર્પોરેશનની ઓફિસ છે. એના પર વકફ બોર્ડે દાવો કર્યો છે કે આ જે સંસ્થા છે, આ જે જગ્યા છે એ